નમસ્કાર મિત્રો, આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે કુંવરબાઈનું મામેરી યોજનામાં ઓનલાઈન ફોર્મ કઈ રીતના ભરવું અને એ પણ મોબાઈલથી. તો મિત્રો, સૌથી પહેલાં એ જોઈએ કે આ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે. તો એમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાનો વાર્ષિક આવકનો દાખલો, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, રેશન કાર્ડ, જેમાં અરજદારના નામ અને નંબરવાળા બંને પેજ અપલોડ કરવા. એટલે કે મિત્રો, યુવતીનું જે પણ રેશન કાર્ડમાં નામ હોય એ જ રેશન કાર્ડ અપલોડ કરવાનું રહેશે. હવે એ કન્યાનું નામ સાસરી પક્ષના રેશન કાર્ડમાં નામ ઉમેરાઈ ગયું હોય તો પણ ચાલશે. પણ આ મિત્રો, કન્યાએ રેશન કાર્ડનું ઈ કેવાયસી કરેલું હોવું જોઈએ અને તે કોઈ પણ રેશન કાર્ડમાં પણ કેવાયસી ફરજિયાત છે, એટલે ફોર્મ ભરતા પહેલાં એ ચેક કરી લેજો. ત્યાર પછી સ્વઘોષણાપત્ર, આ એક નાનકડું ફોર્મ આવે છે જેના વિશે મેં અલગથી વિડીયો બનાવેલો છે, જે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ત્યારબાદ બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, અને મિત્રો આ પાસબુકમાં યુવતીના નામ પાછળ એના પિતાનું નામ હોવું જોઈએ. બાકી કન્યાના આધાર કાર્ડમાં એના પિતાની જગ્યાએ એનું પતિનું નામ થઈ ગયું હોય તો પણ ચાલશે, પણ આ બેંકના ખાતામાં કન્યાની નામ પાછળ એના પિતાનું નામ જ હોવું જોઈએ. ત્યાર પછી એક પાસપોર્ટ સાઇઝનો ફોટો. તો બસ આટલા ડોક્યુમેન્ટ્સના ફોટો પાડીને તૈયાર રાખવાના છે. અને રેશન કાર્ડ, આધાર કાર્ડ આ બે ડોક્યુમેન્ટ્સના બબ્બે ફોટા થાય છે, એટલે આની તમારે પીડીએફ બનાવી લેવાની છે. હવે ફોટામાંથી પીડીએફ કેવી રીતના બનાવવી એના વિશે પણ મેં વિડીયો બનાવેલો જ છે, ડિસ્ક્રિપ્શન ચેક કરી જોજો. તો ચાલો હવે ફોર્મ ભરવાનું ચાલુ કરીએ. મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. તો મિત્રો, સૌથી પહેલાં તમારે ગૂગલ ક્રોમ ખોલવાનું છે અને એમાં ગૂગલમાં સર્ચ કરવાનું ઈ સમાજ કલ્યાણ. તો જેમાં સર્ચમાં તમને પહેલી જ વેબસાઇટ દેખાશે, તો એના પર ક્લિક કરવાનું છે. અને મિત્રો, આ વેબસાઇટ ખોલતા પહેલાં તમારે ડેસ્કટોપ સાઇઝ ઓપન કરી લેવાની છે. તો ડેસ્કટોપ સાઇઝ ઓપન કરવા માટે ઉપર ત્રણ ટપકા ઉપર ટચ કરવાનું છે, તો જેમાં તમારે આ ઓપ્શનમાં ટીક માર્ક કરી લેવાનું છે. મિત્રો, આ ડેસ્કટોપ સાઇઝ ઓપન નહીં કરો તો તમારો પ્રોફાઇલ ફોટો અપલોડ નહીં થાય, એટલે આ રીતે તમારે આ વેબસાઇટ ડેસ્કટોપ સાઇઝમાં ઓપન કરી લેવાની છે. ત્યારબાદ જો તમારી પાસે આઈડી અને પાસવર્ડ હોય તો તમારે આ જગ્યાએ પાસવર્ડ આઈડી નાખવાનો છે અને ત્યાર પછી તમે લોગિન થઈ શકો છો. અને જો પહેલી વાર આ વેબસાઇટ ઉપર છો તો લોગિન બટન નીચે ન્યૂ યુઝર લખ્યું છે, એની સામે પ્લીઝ રજિસ્ટર હર એવું લખ્યું છે, એના પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે, તો જેમાં અરજદારની અમુક પર્સનલ વિગતો લખવાની છે. તો જેમાં સૌથી પહેલાં નામ લખવાનું છે, જે રીતે આધાર કાર્ડમાં નામ હોય એ રીતે જ લખવાનું છે. મિત્રો, આપણે કુંવરબાઈનું મામેરું યોજનામાં ફોર્મ ભરવાનું છે, તો એ માટે આપણે કન્યાની વિગતો બધી આપવાની છે. તો નામ લખાઈ ગયા બાદ નીચે ફિમેલ સિલેક્ટ કરવાનું, એટલે કે સ્ત્રી. ત્યારબાદ બાજુમાં આધાર કાર્ડ પ્રમાણે જન્મ તારીખ લખવાની છે. ત્યારબાદ નીચે કન્યાનો આધાર કાર્ડ નંબર લખવાનો છે. ત્યારબાદ એની બાજુમાં ઈમેલ આઈડી આપવાની છે, જો હોય તો આપવાની, નહીં તો ચાલે, ફરજિયાત નથી. ત્યાર પછી જાતિ સિલેક્ટ કરવાની છે, બાજુમાં મોબાઈલ નંબર નાખવાનો છે. ત્યારબાદ એક પાસવર્ડ બનાવવાનો છે. પાસવર્ડ એવો બનાવવાનો કે જેમાં નંબર, આલ્ફાબેટ, સ્પેશિયલ કેરેક્ટર, તો એ બધા પ્રકારના અક્ષરોમાંથી એક એક અક્ષર આવવો પડે અને ઓછામાં ઓછો 8 આંકડાનો પાસવર્ડ હોવો જોઈએ. તમે વિડીયોની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ પ્રકારનો પાસવર્ડ હોવો જોઈએ. બાજુમાં એનો એ પાસવર્ડ નાખવાનો છે અને અહીંયા સરવાળાનો જવાબ આપવાનો છે. અને ત્યાર પછી રજિસ્ટર બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવો એક ડાયલોગ બોક્સ આવશે, તો આમાં તમારે કન્ફર્મ બટન પર ક્લિક કરવાનું છે.
તો ત્યાર પછી તમને એક લોગિન આઈડી આપી દેવામાં આવશે, જેનો તમારા મોબાઈલમાં ટેક્સ્ટ મેસેજ પણ આવી ગયો છે. તો હવે આપણી પાસે યુઝર આઈડી અને પાસવર્ડ આવી ગયો છે. તો આપણને જે આઈડી મળે છે એ આઈડી નાખશું અને નીચે પાસવર્ડ નાખશું. ત્યારબાદ આ સરવાળાનો જવાબ આપવાનો છે અને નીચે લોગિન બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમે લોગિન થઈ જશો. તો આ પેજમાં તમને તમારી જાતિ પ્રમાણે યોજનાઓ દેખાશે. હાલમાં આપણે કુંવરબાઈનું મામેરી યોજનામાં ફોર્મ ભરવું છે, તો એના પર ક્લિક કરશું. તો ત્યાર પછી આવી એક સૂચના આવશે. તમને યોજનાની માહિતી ના હોય તો તમે આ વાંચી શકો છો. મેં વિડીયોમાં આગળ ડોક્યુમેન્ટ્સ કીધા, એ ડોક્યુમેન્ટ્સ પણ લખેલા છે. તો આમાં તમારે ઓકે બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી આ કુંવરબાઈનું મામેરું યોજનાનું ફોર્મ ખુલી જશે. તો જેમાં સ્ટેપ નંબર 1માં વ્યક્તિગત માહિતી આપવાની થશે, જેમાં અમુક માહિતી આપેલી જશે અને અમુક માહિતી તમારે આપવી પડશે. નામ, જન્મ તારીખ, ઉંમર, જાતિ એ લખેલી જશે. અહીંથી તમારે પેટા જાતિ સિલેક્ટ કરવાની છે. મોબાઈલ નંબર, લિંગ એ સિલેક્ટ કરી જશે. ત્યારબાદ તમારે નીચે આવી જવાનું છે, જેમાં તમારે અરજદારનો રેશન કાર્ડની વિગતો. તો મિત્રો, અહીંયા તમારે અરજદારનો રેશન કાર્ડ નંબર નાખવાનો છે. મિત્રો, અમે વિડીયોની શરૂઆતમાં કીધું હતું કે કન્યાએ રેશન કાર્ડનું ઈ કેવાયસી કરેલું હોવું જોઈએ અને એ રેશન કાર્ડ કન્યાના પિયરનું હોય કે સાસરીનું હોય, કેવાયસી જરૂરી છે. તો કન્યાનું જે પણ રેશન કાર્ડમાં નામ હોય એ રેશન કાર્ડનો નંબર નાખવાનો છે અને બાજુમાં રેશન કાર્ડ મેમ્બર આઈડી નાખવાની છે. ત્યારબાદ આ જગ્યાએ ટીક માર્ક કરી લેવાનું છે અને જો કન્યાએ એનું રેશન કાર્ડનું ઈ કેવાયસી નહીં કર્યું હોય તો આ જગ્યાએ એરર આવી જશે. જો કેવાયસી થયેલી છે તો આગળની પ્રોસેસ થશે. ત્યારબાદ અરજદારના લગ્નની વિગતો આપવાની છે, જેમાં લગ્ન સમૂહમાં કરેલ છે કે નહીં એમાં હા અથવા ના સિલેક્ટ કરવાનું છે. જો સમૂહ લગ્નમાં ના કર્યા હોય તો ના કરો. ત્યારબાદ અરજદારના પિતાનું હાલનું સરનામું આપવાનું છે, જેમાં જિલ્લો સિલેક્ટ કરવાનો, તાલુકો, ગામ, સરનામું લખવાનું છે, પિનકોડ નાખવાનો છે. ત્યારબાદ કાયમી સરનામું, જો હાલનું સરનામું અને કાયમી સરનામું બંને એક જ હોય તો ઉપર મુજબ તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ બધી માહિતી એકવાર ચેક કરી લેવાની છે. જો બધું બરાબર લાગે તો નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી સ્ટેપ નંબર 2 ખુલી જશે, જેમાં અરજીની વિગતો આપવાની છે, જેમાં સૌથી પહેલાં લગ્ન કર્યાની તારીખ લખવાની છે. એ તારીખ લખશો એટલે લગ્નના દિવસે કન્યાની ઉંમર ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ લગ્ન કરનાર કન્યાના બહેનોની સંખ્યા લખવાની છે. ત્યારબાદ બાજુમાં લગ્ન કરનાર કન્યાના પિતાનો આધાર કાર્ડ નંબર નાખવાનો છે. ત્યાર પછી લગ્ન કરનાર કન્યાના મા બાપ વાલીની બધા સાધનોની મળીને વાર્ષિક આવક, તો આમાં આવકના દાખલામાં જે પણ આવક હોય એ આવક લખવાની છે. ત્યારબાદ કન્યાના પિતા અથવા વાલીનું સરનામું આપવાનું છે, જેમાં જિલ્લો, ગામ, તાલુકો સિલેક્ટ કરવાનું, સરનામું લખવાનું છે, પિનકોડ લખવાનો છે. ત્યારબાદ કન્યાના જે યુવક સાથે લગ્ન થયા હોય એની વિગતો આપવાની છે, જેમાં યુવકનું પૂરું નામ લખવાનું છે. ત્યારબાદ એના આધાર કાર્ડનો નંબર લખવાનો છે, બાજુમાં યુવકના પિતાનું નામ લખવાનું છે. ત્યાર પછી યુવકની જાતિ સિલેક્ટ કરવાની છે, એની બાજુમાં પેટા જાતિ સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી યુવકની જન્મ તારીખ લખવાની છે. જન્મ તારીખ લખશો એટલે બાજુમાં ઓટોમેટિક યુવકની ઉંમર આવી જશે.
ત્યાર પછી છે બેંકની વિગતો. તો મિત્રો, આમાં પણ મેં વિડીયોની શરૂઆતમાં કીધું હતું કે બેંકનું ખાતું યુવતીના નામનું હોવું જોઈએ અને એના નામ પાછળ એના પિતાનું નામ હોવું જોઈએ. જો ના હોય તો નવું ખાતું ખોલાવી લીજો. તો બેંકની વિગતોમાં સૌથી પહેલાં બેંકનું નામ લખવાનું છે. ત્યાર પછી બાજુમાં બેંકની શાખાનું નામ લખવાનું છે. ત્યાર પછી IFSC code લખવાનો છે અને બાજુમાં બેંક ખાતાનો નંબર લખવાનો છે. તો આ બે નંબર ધ્યાનથી લખજો, 3-4 વાર જોઈ જોજો કે નંબર બરાબર લખાણો છે ને. ત્યાર પછી આ સ્ટેપની બધી માહિતી એકવાર ચેક કરી લેવાની છે કે કોઈ ભૂલ તો નથી ને. જો બધું બરાબર લાગે તો સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછીનું સ્ટેપ છે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાનું. તો મિત્રો, વિડીયોની શરૂઆતમાં મેં કીધેલું કે આટલા ડોક્યુમેન્ટ્સના ફોટો પાડીને તૈયાર રાખવાના છે. તો મિત્રો, ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવા માટે ચૂઝ ફાઇલ બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારા મોબાઈલનું ફાઇલ મેનેજર ખુલી જશે, તો જેમાંથી તમારે તમારું ડોક્યુમેન્ટ્સ સિલેક્ટ કરવાનું છે. અને મિત્રો, આ બધા ડોક્યુમેન્ટ્સની સાઇઝ 1 MB કરતાં ઓછી હોવી જોઈએ અને જો સાઇઝ વધારે છે તો ડોક્યુમેન્ટ્સ અપલોડ નહીં થાય. અને મિત્રો, ફોટો અથવા PDFની સાઇઝ કેવી રીતે ઘટાડવી એ શીખવું હોય તો કોમેન્ટ કરજો, એના વિશે પણ વિડીયો બનાવીશ. તો મિત્રો, ડોક્યુમેન્ટ્સ અપલોડ થઈ જશે એટલે ડોક્યુમેન્ટ્સનું નામ આવી જશે. તો મિત્રો, આવી રીતે તમારે બધા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી લેવાના છે. તો ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી મિત્રો, છેલ્લું એકરાર. તો મિત્રો, આમાં તમારે આ નિયમો અને શરતો એકવાર વાંચી લેવાના છે. ત્યાર પછી આ ટિક માર્ક કરીને સેવ એપ્લિકેશન તે બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવું એક ડાયલોગ બોક્સ આવશે કે જેમાં પૂછવામાં આવ્યું છે કે શું તમે તમારી અરજી સબમિટ કરવા માંગો છો? તો એમાં આપણે હા સબમિટ કરો તે બટન પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, અહીંયા તમારું ફોર્મ ભરાઈ જશે અને તમને એક અરજી નંબર આપી દેવામાં આવશે. હવે તમારે થોડાક દિવસ રાહ જોવાની છે અને તમારે સ્ટેટસ જોતા રહેવાનું છે કે તમારી અરજી મંજૂર થઈ છે કે નથી થઈ, અને અરજીનું સ્ટેટસ કઈ રીતે જોઈ શકાય એના વિશે પણ વિડીયો બનાવીશ. તો એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, તમારા મિત્રોને મોકલજો અને વિડીયોને લાઇક કરજો.